જો ગણિયા ગોંડલ જેવા લોકો, જયરાજસિંહ જેવા લોકો નહીં સુધરે તો એમની રાજકીય કારકિર્દી બે હજાર સત્યાવીસમાં પૂર્ણ થઈ જવાની છે. આ લખી રાખજો, એમની રાજકીય કારકિર્દી હંડ્રેડ પર્સન્ટ પૂર્ણ થઈ જવાની છે. કારણ કે હવે જયરાજસિંહ જે સ્વીકારતા કહેતા હતા, ફરતા હતા, ડંપાસો મારતા હતા કે ભાઈ અમારી ટિકિટ અમારે ખુદે નક્કી કરવાની હોય, અમારા કુટુંબ સિવાય કોઈને ન મળે જ્યાં સુધી હું જીવું છું, એ વ્યક્તિ ત્યાંથી આગળ વધીને ત્યાં સુધી પહોંચ્યો છે કે પાર્લામેન્ટરી બોર્ડ નક્કી કરે કોને ટિકિટ મળે, કોણ ચૂંટણી લડે ઈ. અને હજી જયરાજસિંહ જ્યારે બીજા વ્યક્તિને એના ફેમિલી બહાર કોઈને ટિકિટ મળશે ને બે હજાર સત્યાવીસમાં, ત્યારે એવું સ્વીકારવાના છે કે ભાઈ હા, અમે ક્વોલિફાઈડ ન હોઈએ, અમે કામ ના કર્યા હોય, અમે ગુંડાગીરી કરી હોય, બની શકે એટલે અમને ટિકિટ નથી મળી, પણ જેને મળી છે એના માટે અમે દોડીશું. આવું તારે સ્ટેટમેન્ટ બોલવાનું છે જયરાજસિંહ. અને હવે બની ગયા પછી તમે એક્શન લ્યો છો અને આટલી બધી નાલેશી તમારે રાજકોટ પોલીસની થાય, પછી તમારે કામ કરવા પડે, પછી તમારે ધરપકડો કરવી પડે, તમારે રાઇટિંગના ગુના નોંધવા પડે છે. તો તમે અગમચેતી રાખી હોત તો આ ઘટના જ ના બને. હું એમ કહું છું, કોઈ પણ વ્યક્તિ, ગણિયા ગોંડલ તને કહું છું, તું તારું રાજકીય કેરિયર કઈ રીતે ખતમ કર્યું છે? કોઈ પણ વ્યક્તિ ગોંડલની અંદર આશાપુરા માના માતાજીના મંદિરે દર્શન કરવા આવે કે સ્વામિનારાયણ ભગવાનના મંદિરે માથું ઝુકાવવા આવે, તેમાં તારે કાળા વાવટા કેમ ફરકાવવા પડે એ મને કે. તારે એટલી કેવી દુશ્મની હતી કે એને કાળા વાવટા ફરકાવવા પડે? ચાલ, કાળા વાવટા ફરકાવવા લોકશાહી છે, વિરોધ કરી શકાય, પણ તે તારા દાડિયા, તારા વોટર્સ, તું કહેશો ને મારા ફેવરવાળા લોકો છે, મારા વોટર્સ છે, તો એમણે શા માટે ગાડીઓના કાચ તોડ્યા એ મને કે. એટલે લોકશાહી છે, ગાંધીના ગુજરાતમાં મહેમાનો જે આવ્યા હોય, બહાર ગામના આવ્યા હોય, એમના ગાડીઓના કાચ તોડવામાં આવે ને સામેવાળા વ્યક્તિએ કોઈ પ્રતિક્રિયા નથી આપી. એક ગુનો નોંધવામાં આવ્યો છે એવી મને જાણ મળી છે કે એક ફોર વ્હીલ ચાલક જે સુરતથી આવેલ હતા અથવા તો અલ્પેશ કથિરિયાની ટીમના હતા, એમણે ગાડી ફોર્સફુલી ચલાવી સ્પીડમાં લોકોને કુચડી દેવા માટે. આવી કલમ પોલીસે લગાડી છે. મૂર્ખ છે પોલીસ, રાજકોટ પોલીસ મૂર્ખામી કરી રહી છે. કોઈ પણ વ્યક્તિ એક કાર ચાલકના કાચ તોડે, એમના દરવાજા ઉપર પાટા મારે, હથિયારો મારે, ધુંબાઓ મારે, પંચ પહેરીને કાચને ઢીકા મારે, ત્યારે તમારી પોલીસ એક તો બચાવી નથી શકતી. જે વ્યક્તિ ગુનો કરે, અસામાજિક લુખ્ખા દાડિયા તત્વો, ગણિયા ગોંડલના લુખ્ખા અસામાજિક દાડિયા લોકો ગાડીઓના કાચ તોડે, એને તમારી રાજકોટ પોલીસ અટકાવી નથી શકતી, કાચ તોડતા અટકાવી નથી શકતી. ઉપરથી જે કાર ચાલક જેમના કાચ તોડી નાખવામાં આવ્યા છે, ગાડીઓ ઉપર પાટા મારવામાં આવ્યા છે, હથિયારો વડે હુમલા કરવામાં આવ્યા છે, એ કાર ચાલક ત્યાંથી બચવા માટે પોલીસ પર ભરોસો નહોતો. નજર સામે આ થયું, પોલીસ મૃત પ્રેક્ષક બનીને જોતી રહી. ત્યારે ત્યાંથી બચવા માટે કાર ચાલક લીવર પર પગ દે અને ગાડી થોડી સ્પીડમાં ચાલે તો એની પર ગુનો નોંધાય. ભાઈ, કયા દેશમાં આપણે પાકિસ્તાનમાં રહીએ છીએ?
અફઘાનિસ્તાન છે, અહીંયા આપખુદશાહી ચાલે છે. કોઈના કહેવાથી કામ કરો છો, કોઈના પ્રેશરમાં આવીને કામ કરો છો, ભેદભાવ કરો છો નાગરિકો જોડે પોલીસ તંત્ર તમે. રાજકોટ એસપીને મારો સવાલ છે કે એક તો તમારી પોલીસ નાગરિકોને રક્ષણ નથી આપી શકતી, અસામાજિક લુખ્ખા દાડિયા તત્વોને ગુનાહિત પ્રવૃત્તિ કરતા રોકી નથી શકતી, અને ઉપરથી જ્યારે પોલીસ પરથી ભરોસો ઉડી જાય અને નાગરિક પોતે સ્વ બચાવ માટે ત્યાંથી કાર ચલાવે અને લીવર પર પગ દે તો તમે એની પર ગુનો નોંધો છો, તે લોકોને કુચડવા માટે ગાડી ફાસ્ટ ચલાવી. આનાથી હલકાઈ કોઈ હોય જ ના શકે. અને ગૃહમંત્રીએ તો મને એમ લાગે શરમથી લજ્જાથી માથું કાપી નાખવું જોઈએ, પોતાનું મરી જવું જોઈએ જો આવી પોલીસ કામ કરતી હોય ગુજરાતમાં. તો તમારે સ્વીકારવું જોઈએ કે આ ગાડીના કાચ તૂટ્યા, અમારી પોલીસ ત્યાં હાજર હતી તો પણ ગણિયા ગોંડલના રક્ષણ માટે હતી ને આ લોકોને અમે બચાવી નથી શક્યા. આવું તમારે સ્વીકારવું જોઈએ. એના બદલે એ પોલીસ ત્યાંથી જે નાગરિક બચવા માંગે છે, છોકરા બચવા માંગે છે આ ગુંડા તત્વોથી, લુખ્ખા તત્વોથી, અને ત્યાંથી ભાગવા માંગે છે, મતલબ ગાડી સ્પીડમાં ચલાવવા માંગે છે, એમની ઉપર તમે કુચડી નાખવાની, ઓવર સ્પીડમાં ગાડી ચલાવવાની કમ્પ્લેનો નાખો છો, ફરિયાદો નાખો છો. ગમે તેમ કરીને ક્રોસ તમારે ફરિયાદો કરી દેવી છે, તમારે વાહવાહી લૂંટવી સામેવાળા તંત્રની, સામેવાળી ટીમની, કે અમે પણ સામે થોડી કાર્યવાહી કરી છે. ખાનાપૂર્તિ કરો છો તમે કે ખરેખર તમે નાગરિકોને પ્રોટેક્શન આપવા માંગો છો? આ તો ખાનાપૂર્તિ થઈ કે એક કેસ ઓલા ઉપર ઠોક્યો તો એક આની ઉપર ઠોક્યો, ઓલા પર રાઇટિંગનો હળવો ગુનો નાખ્યો, આની ઉપર એટેમ્પ્ટ ઓફ મર્ડરનો ગુનો નાખી દીધો. ક્યાંની લોકશાહી છે? કાયદાની ચોપડીઓ ભણ્યા છો તમે? નાગરિક પોતાનું સ્વ પ્રોટેક્શન કરી શકે નહીં, સેલ્ફ ડિફેન્સ કરી શકે કે નહીં? લુખ્ખા આવારા તો પૂરા દેશની જનતાએ જોયું છે. ટ્વિટર પર આ ગોંડલના વિડીયો વાયરલ થયા છે. લુખ્ખા તત્વોના ગણિયા તારાબા જ્યાંના ધારાસભ્ય છે વિસ્તારના લુખ્ખા અસામાજિક તત્વોના આતંકના વિડીયા ટ્વિટર પર આખા દેશે જોયા છે. નામી અનામી પત્રકારોએ ટ્વીટ કર્યા છે એક્સની અંદર, ટ્વિટરની અંદર, અને આખા દેશના લોકો પૂછે છે આ ક્યાંનું છે, ક્યાંનું છે. ઘણા લોકોએ કોમેન્ટ કરી છે, is this Afghanistan? Oh, this is happening in Lahore or India? મૂર્ખ માણસ, ગોંડલને લોકો લાહોર કહે છે, અફઘાનિસ્તાન કહે છે, અને તારા લીધે મિર્જાપુર તો અમારી જેવા લોકો કહે છે. ગામના લોકો મિર્જાપુરને બદલે લાહોર, અફઘાનિસ્તાન કહેવા લાગ્યા છે તારા દાડિયાના આતંકને લીધે. જે બી મિત્રો મારો ફેસબુક લાઈવ જોઈએ શેર કરજો મિત્રો.
તે જાતે કરાવીને બદનામ કર્યું ગોંડલને, બફાટ કરી કરીને, અને હજી આ દાડિયા ભેગા કરીને તું વધુ બદનામ કરવા માંગે છે. અને રાજકોટ પોલીસને પણ થોડી શરમ આવવી જોઈએ મિત્રો. જે વ્યક્તિનો તમે જીવ નથી બચાવી શકતા, તમે હત્યાને એક્સિડન્ટમાં સાબિત કરવા દોડો છો. ગોંડલની અંદર કોઈ બહારનો વ્યક્તિ આવે તેની કારના કાચ તૂટતા તમે નથી બચાવી શકતા, એના પર હુમલા થતા નથી બચાવી શકતા. એ પોલીસ સામેવાળો માણસ સેલ્ફ ડિફેન્સ કરે, પોતાની રક્ષા માટે ગાડી થોડી દૂર ફાસ્ટ ચલાવે, લીવર ઉપર પગ દે, તો તમે એને સામેવાળા વ્યક્તિને કુચડી નાખવાનો આરોપ નાખો છો, ફરિયાદ કરો છો, એટેમ્પ્ટ ઓફ હાફ મર્ડરની, એટેમ્પ્ટ ઓફ મર્ડરની તમે કલમો ઉમેરો છો. કઈ રીતે પોલીસ બની ગયા તમે? કોણે બનાવ્યા? કોણે તમારી ભરતી કરી? જેમ આઈએસ આઈપીએસ ઓફિસરોની જે ભરતી કૌભાંડનું ખોટા સર્ટિફિકેટો રજૂ કરીને બની ગયેલા, વર્ષ દિવસ પહેલા પકડાણું, એમાં ના છો તમે? એ એ બેચના છો તમે? એના એક બે જણા દુબઈ ભાગી ગયા છે, જેને ખોટા બર્થ સર્ટિફિકેટ, ખોટા જાતિના પ્રમાણપત્રો લઈને અનામતનો લાભ લઈને આઈપીએસ આઈએસ ઓફિસરો બની ગયા. તમે એ બેચના તો આઈપીએસ આઈએસ નથી ને? તમે ભણ્યા તો છો ને? સાચા પ્રમાણપત્રો સર્ટિફિકેટો આપીને પાસ થયા છો ને ભાઈ? અને જો થયા હોય તો તમને આનો ભેદ નથી ખબર પડતી કે કોઈ પણ માણસને પોલીસ ના બચાવી શકે, પોલીસની હાજરીમાં એની સાથે ગુંડાગીરી થાય, હાથાપાઈ થાય, એમની ગાડીના કાચ તોડવામાં આવે, ત્યારે એ માણસ ત્યાંથી નીકળવા માંગે, પોતાનો જીવ બચાવવા માંગે, પોતાની ગાડીને નુકસાન થતું અટકાવવા માંગે, ત્યાંથી ભાગવાની કોશિશ કરે તો એની ઉપર હત્યાનો ગુનો, ઈરાદાપૂર્વક હત્યા કરી નાખવાનો ગુનો તમે નોંધો છો? હાફ મર્ડર, કુચડી નાખવાના ગુના નોંધો છો? રાજકોટ પોલીસ પણ આમાં તો સામેલ હોય એવું લાગે છે મને, ગણિયા ગોંડલના સપોર્ટમાં. દાડિયા તો હતા, પોલીસ પણ એના દાડિયાની જેમ કામ કર્યું કહેવાય આ તો. અને હર્ષ સંઘવીએ શરમ આવી જોઈએ કે એમની ટીમના ધારાસભ્યનો છોકરો આવા બધા ડંફાસો મારીને આ બધી સંગ્રામણ ઊભા કરે છે અને પોલીસ પાસે એના ફેવરમાં કામ કરે છે. ટોટલિંગ આની જવાબદારી, રિસ્પોન્સિબિલિટી હર્ષ સંઘવી પર આવે. હર્ષ સંઘવી બેઠા બેઠા પાકિસ્તાનના આતંકવાદીને ઉડાઈ દેવાની વાત કરે છે, બહુ સારી છે, welcome, એના સ્ટેટમેન્ટને હું આવકારું છું. પણ જે ગોંડલમાં આ લુખ્ખા સામાજિક તત્વો છે એના ઉપર તો થોડી લગામ લગાવો. ત્યાં ક્યાં જાય છે તમારો બધી ડંફાસો કે ખાલી બોલતા જ આવડે છે? પાછા જયરાજસિંહનો મેં એક સીન જોયો, ગણિયા હું ફેસબુકમાં એટલું બધું બોલીને પણ તારા ઘરે આવી ગયો ગઈકાલે, જોઈ લેજે મારા તારા ઘરના સીસીટીવી કેમેરા, તારા ફળિયા સોગાનમાં હું આવી ગયો, સીસીટીવી કેમેરા જોઈ લેજે.
અને જોઈ લેજે બીજી વાર, તારા પપ્પા તારા બંગલાની બાલ્કનીમાં, ગેલેરીમાં, જેમ ઓલો સૌરવ ગાંગુલી કેમ વર્ષો પહેલા નેટવેસ્ટ ટ્રોફી જીતો હતો લોર્ડ્સના મેદાનમાં લંડનમાં જઈને ટી શર્ટ કાઢીને કેમ આમ સેલિબ્રેશન કર્યું હતું ગેલેરીમાંથી, બાલ્કનીમાંથી લોર્ડ્સની, એમ તારા પપ્પા જયરાજસિંહ આખો આ અસામાજિક તત્વોનો જે આતંક હતો ને તારા દાડિયાનો, એ ગેલેરીમાં ઉભા ઉભા આમ જોતા હતા ને ખુશ થતા, આમ આમ કરતા હતા, આમ આમ. એટલે ભાઈ કઈ તમે જંગ જીતી લીધો? તમારા વિસ્તારમાં અસામયિક તત્વો લોકોના કાચ તોડી નાખે ને તમે એને સેલિબ્રેશન કરો છો? તમે જંગ જીતી લીધો આમ આમ કરો છો? ગાંગુલી તો દેશનું નામ રોશન કર્યું હતું ટ્રોફી જીતીને લોર્ડ્સની અંદર, એટલે એને ટી શર્ટ કાઢીને આમ આમ કર્યું હતું બાલ્કનીમાં ઉભા ઉભા. તારા બાપાએ શું કર્યું? તારા બાપા તો ડિસ્કોલિફાઈડ છે ચૂંટણી લડવા માટે, એ તો જામીન ઉપર છે. તારા બાપાએ કાંઈ નથી કર્યું તો આમાં બધા ખુશ થતા હતા. એટલા લોકોનો આતંક જોઈ શરમ આવી જોઈએ, બદલે તમે લાજવાને બદલે ગાજો છો. અલ્પેશ ઢોલરિયાનો ફોન સ્વિચ ઓફ થઈ જાય નામ કે મારા બાપા છે. તને બે દિવસથી ઊંઘ નહોતી આવતી ગણ્યા, બે દિવસથી રાત ઉજાગરો કરીને તું દાડિયા ગોતતો હતો, આખું પ્લાનિંગ કરતો હતો કઈ રીતે શું કરવું ઈ, અને તારો ભાઈ ખરા ટાઈમે છટકી ગયો ને, તારા બાપાને સપોર્ટમાં ન આવ્યો ને, તારા બાપાને બીજા છોકરાની ખાસ જરૂર હતી જે દિવસે આટલો બધો તમારા ઘર ઉપર પબ્લિક ભેગું થયું હતું, દાડિયા ભેગા કર્યા હતા અને આટલો ડરનો માહોલ હતો સવારથી, ત્યારે તમારો બીજો દીકરો છટકી ગયો. વિચારવા જેવી વાત છે. ફોન બંધ કરી બંધ કરીને છટકી ગયો. આમ પાછો કે એનો બીજો દીકરો છું, મારા બાપ સમાન છે, તો બાપના ઘરે આવડો મોટો પ્રસંગ હતો ને તું છટકી ગયો ભાઈ. હે અલ્પેશ ઢોલરિયા, બાપના ઘરે એટલો મોટો પ્રસંગ હતો તું ફોન સ્વિચ ઓફ કરીને ભાઈ વહી ગયો, સુઈ ગયો કે વહી ગયો કે ઘરની બહાર ગોતો નો જોડ્યો, સંપર્કમાં નો આવ્યો આખો દિવસ. બાપ કીધો હોય તો એનું ફરજ નિભાવવું પડે. બાપ કીધો તો પછી બાપની ત્યાં કઈક કાર્યક્રમ હોય, એટલા બધા બહારના માણસો દાડિયા ભેગા થયા તો પુત્ર જ હાજર નહોતો એવું. એટલે બહુ મજાની વાત છે ને. ગઈકાલે હું તો ભાઈ છે ને યુપી રખડેલો છું, દિલ્હી, સાઉથ ઇન્ડિયા બધે રખડેલો છું અને રહેલો છું. સાઉથ ઇન્ડિયામાં સારી સારી જગ્યાએ પણ રહેલો છું, દૂરદરાજના યુપીના ગામડામાં ફરેલો છું. મને આજ સુધી એવું હતું કે ગુજરાતમાં તો આવું કાંઈ ન જ થાય, મતલબ મિર્જાપુર બિરજાપુર આ તો મતલબ વાતો છે એમ કે ગુંડાગીરીને એ બધી વાતો છે એવું લાગતું હતું. પણ ગઈકાલે હું પણ આ અલ્પેશ કથિરિયાની એમની જોડે હતો. એ એ જે ગાડીઓ હતી લાઈનમાં, એમાં એક ગાડીમાં હું પણ હતો. મેં લિટરલી ડર અનુભવ્યો છે કે ક્યારે કોઈ અસામયિક તત્વો એટેક કરી દે. પોલીસ ત્યાં હતી જ, અસંખ્ય પોલીસ હતી, ટુ વ્હીલર ઉપર પોલીસ ફરતી હતી, ચાલીને દોડતી દોડતી પોલીસ ફરતી હતી.
પીસીઆર વાનમાં પોલીસો હતી, પ્રાઇવેટ ગાડીઓમાં પોલીસો હતી, છતાં પણ એક નાગરિક તરીકે ગુજરાતની અંદર, ગોંડલની અંદર મેં ડર અનુભવ્યો અને કદાચ મારી જિંદગીમાં પહેલી વાર મેં ડર અનુભવ્યો. એનો મતલબ એવો પણ નથી ગણ્યા કે હું બીજી વાર નહીં આવું, બીજી વાર આવી સો વાર આવીશ, પણ એક સેકન્ડ માટે મને એવો ડર લાગ્યો કે આ અસામાજિક લુખ્ખા તત્વો આપણને મારે પણ ખરા, મારી પણ નાખે, ગાડી તોડી પણ નાખે. આ બધો ડર મેં અનુભવ્યો ગઈકાલે. આ મારી એવું નથી કે હું ડંફાસો મારું, ખોટું, સત્ય હકીકત છે. અને એ તારા માટે કોઈ ગર્વની વસ્તુ છે જ નહીં. તારા બાજ્યા ધારાસભ્ય છે એ વિસ્તારમાં કોઈ વ્યક્તિ આવીને ડરનો માહોલ અનુભવે એ તારા માટે તો બહુ ખરાબ બાબત છે, નાલેશીભરી બાબત કહેવાય, શરમજનક બાબત કહી શકાય. અને એ કાલે મને અનુભવ થયો. ઘણા બધા લોકો ફેસબુક લાઈવ જોવે છે, એમને કેવો અનુભવ થયો મને કહેજો. અનુભવ મને થયો, ડરનો માહોલ હતો, એનો મતલબ એવો નથી કે હું ત્યાંથી ભાગી ગયો. હું તારા ઘરે આવીને ગયો છું, તારા ફળિયા સુધી. તું કે એના સમ મને, હું તારા ફળિયા સુધી કાલે આવીને ગયો છું અને હજી આવીશ, પણ તારા જેમ બદ ઈરાદાથી નહીં, બાપ બનીને આવીશ. આમ ગણ્યા અવારનવાર આવીશ. તારા લુખ્ખા તત્વો, અસામાજિક તત્વોમાં તાકાત હોય ને તો મરાવજો મને. અને જે દિવસે મને કાંઈ થયું ને એ દિવસે તારી કારકિર્દી પૂરી. મને બે ત્રણ જણાએ કીધું ઉડાડી દેવો માણસ, દગો કરે એવો માણસ. મને કાંઈ થયું ને કાંઈ ખરોચ આવે ને એ દિવસે તારી કારકિર્દી પૂરી ગણ્યા. અને આમે પૂરી છે, કાંઈ નહીં કરતો અહીંયા આવી આવીને પૂરી થઈ જાય. એમ લોકો આ બધા મેહુલ બોઘરા બધા આવશે વારા ફરતી, વરુણ પટેલ આવશે, હજી અલ્પેશ કથિરિયા આવશે, બધા એક એક વાર આવશે ને આવી રીતે વરમાં પાંચ હાથ ધક્કા ખાય ને તારી કારકિર્દી આમે બે હજાર સત્તરની ચૂંટણી આવે ને એ પેલા પૂરી જ છે, લખી લેજે. એને તું જ પૂરી કરશો. You are destroying yourself. એ કહેવત, તું તારી જાતને પોતાને ડિસ્ટ્રોય કરી રહ્યો છો, ભાંગી રહ્યો છો આ સ્ટન્ટ કરીને. કાલે તારે કરવાનું હોય ખબર છે, એક ભણેલ વ્યક્તિ તરીકે તું તો અભણ છો એટલે તને ન ખબર પડે, પણ ભણેલ ગણેલ સમજદાર માણસ કાલે શું કરે ખબર? ગોંડલમાં કોઈ ચેલેન્જ આપીને બહારનો માણસ આવતો ને, અલ્પેશ કથિરિયા કે ધાર્મિક માલવિયા કે જિગીશા પટેલ આવતા હોય ને, તો તારે છે ને ગાંધીગીરી કરવાનું હોય, એમનું સાકર અને પ્રસાદી લઈને એમનું સ્વાગત કરવાનું હોય. મંદિરે જાય ને તો ત્યાં તારે એની જોડે જઈને એમને મીઠું મોઢું કરાવવાનું હોય. આવો ગોંડલમાં આવો, અહીં ક્યાંય ગુંડાગીરી નથી, આટો માર લ્યો બધી, અને તમને આમ તેમ લાગે તો મને જણાવજો, હું નોટ કરી લઈ અને પોલીસને જાણ કરે કે આ એરિયામાં થોડીક વધુ ધ્યાન રાખવાની જરૂર છે. આ કામ તારે કરવાનું હોય, નહીં કે ગુંડાગીરી. આ જો તે કર્યું હોત ને તો હું આજ લાઈવ ન કરત. કયા મોઢે લાઈવ કરી બતાવું? થઈ જ ના શકે મારથી લાઈવ. હું શું બોલી શકું?
જો તું આવી પ્રવૃત્તિ કરે, welcome કરે અલ્પેશ કથિરિયાને એમનું ટીમનું, અને એમને ફૂલ સપોર્ટ કરે કે ભાઈ તમને અહીંયા કઈ ડાળમાં કાળું લાગતું હોય, ગુંડાગીરી લાગતી હોય તો આટો મારજો, પછી આવજો, આપણે બેન ચર્ચા કરશું. અને કાંઈક ઈ તમને પોઈન્ટ કે આ જગ્યાએ લુખ્ખા તત્વો, અહીં દારૂ મળે છે, અહીંયા ખોટું ખનીજ ચોરી થાય છે, અહીંયા ગુંડાગીરી થાય, અહીંયા તમે લોકો અન્યાય કર્યો છે, તમારે એમ કેવું જોઈએ, હાલો અમારો વાક છે તો અમે આ સુધરી જઈશું અથવા અહીંયા અમે આ કરશું. આવું તમે કરો તો તમે હીરો સાબિત થાય. તું એમએલએ માટે દોડશો ને તું સાંસદ સભ્યની ટિકિટ લઈ લે, બોલ હું તને કહું છું. તારી ધારાસભ્ય સુધીની જ હોજરી છે, એનાથી મોટી તારી હોજરી નથી. મંત્રી તારી જિંદગીમાં તું બનવાનો નથી. તને તેમ હશે હું એકવાર ધારાસભ્ય બની જાઉં એટલે બસ ગોંડલ પૂરતું જ તારે રહેવું છે. પણ તું છે ને આખી પોરબંદર સીટનો એક સમય સાંસદ હોત બની જતો, તે આવું કર્યું હોત તો. પણ તે ન કર્યું, કેમ કે તને બુદ્ધિ નથી. તારો જે સલાહકાર અશોક પીપળિયા છે એની પાસે એટલી બધી બુદ્ધિ નથી કે તને આવી સલાહ આપી શકે. એણે તને ઊંધા રવાડે ચડાવ્યું, જા કાળા વાવટા ફરકાય, ગો બેકના બેનર લઈ જા, ગાડીઓના કાચ તોડો, ઓલા પંચવાળા માણસોને ઊભા રાખ દે, સ્ટીલના પંચ પહેરેલાવને, એટલે આ લોકો ડરી જાય. ડરે કોઈ નહીં ગણ્યા, એક સેકન્ડ માટે હરેક વ્યક્તિને ડર લાગે અને પછી છે ને એક એવો પણ પોઈન્ટ આવે કે ડર ઝીરો થઈ જાય. મને લાગ્યો તો એક સેકન્ડ માટે મને ડર લાગ્યો તો તારા માણસો લુખાવને જોઈને, દાડિયાઓને જોઈને, એટેક કરતા લોકોને જોઈને મને ડર લાગ્યો તો ગાડીની અંદર હું ગાડીની બહાર નીકળો તારા ઘરના ફળિયામાં આવીને ઉભો રહ્યો છું, જોઈ લેજે કેમેરા. એટલે તે કાલે છે ને તારી જાતને ડિસ્ટ્રોય કરવાનું કામ કર્યું, તારા પગ ઉપર કુહાડી મારવાનું કામ કર્યું છે. તને બહુ પસ્તાવો થશે આ સ્ટન્ટ કરીને. અને મીડિયામાં તું અઢી વાગ્યા પછી ફાસ્ટ થઈ ગયો હતો ને, અલ્પેશ કથિરિયા કાગળ પહોંચ્યા એટલે તને ઇનપુટ્સ મળ્યા કે અહીં નથી, હવે મોજ કરો. ત્યારે તું કેટલો ફાસ્ટ થઈને બોલતો હતો, તું બોખલાઈ ગયો હતો, તે રાહતનો શ્વાસ લીધો તો હાય હવે ગયા. પણ બીજી વાર પાછા આવવાના જ છે, ક્યાંય નથી જવાનું કોઈ, બીજી વાર પાછા આવવાના જ છે. નવા લોકો આવશે ને જૂના આવી ગયેલા આવવાના છે, સમજી લેજે. જે તમારા કુટુંબનું જે પ્રવૃત્તિઓ છે ને અટકે નહીં ત્યાં સુધી લોકો આવશે. અમને એવું કાંઈ નથી કે તારા બા ધારાસભ્ય બને છે તો આવતી વખતે ન બને, એ બનવા જ જોઈએ. તું સુધરી જાય તું બનવો જોઈએ. તું સાંસદ, હું તો કહું છું ને તું સાંસદ સભ્ય બનવાનો બની હોતે ને શકે જો તું સુધરી જા તો. કાલ તે સુધારા વાળું કામ કર્યું હોત, અશોક પીપળિયાની ખોટી સલાહ ન લીધી હોત તો તું આ મનસુખ માંડવિયાને બદલે નેક્સ્ટ ટાઈમ તું હોતે ને બની શકે. અને બોર્ડ લાગત કે ઇન્ડિયાનો સૌથી યુવા સાંસદ, ટીવીમાં આવત, આજ તકમાં, બીબીસી ન્યૂઝમાં આવત. પણ એવી તને કોઈ સલાહ આપતું નથી. તને હામાં મોરે મોરો આવવાની સલાહ આપે. એટલે મોરે મોરો અમને આવતા આવડે છે, એ મોરે મોરા કરી લીધા પાટીદારોએ. જ્યાં કરવાના હોય ને ત્યાં કરે, આ લાગત નો આલી મારવાનો હોય. કોક શાંતિપૂર્વક માતાજીના દર્શન કરવા આવે ત્યાં અધર્મીની જેમ તારે એનો વિરોધ ન કરવાનો હોય.
ક્ષત્રિય તો માતાજીને માને, આશાપુરાના ભક્તો હોય, ખૂબ જ શ્રદ્ધા અને વિશ્વાસ હોય માતાજી ઉપર. એ માતાજીની અંદર કોઈ પટેલ સમાજના છોકરા આવે કે અન્ય સમાજના છોકરા આવતા હોય અને તમારા મહેમાન બનતો હોય તમારા શહેરના, તો આવો આતંક મચાવાય? આવી રીતે રોકાય એમને? તારે બધે મોરે મોરો આવવું છે, વાત વાતમાં મોરે મોરો આવવું છે. દલિત સમાજ સામે મોરે મોરો આવવું, પાટીદાર સામે મોરે મોરો આવવું, જાતિવાદી કીડો તો તું છો. ભરવાડની પ્રેગ્નેન્ટ બાઈને તે ઢસડેલી છે લેડીસોને. બિલિયાણાની અંદર હજી એક વર્ષ નથી થયું, લોકો સાક્ષી છે ગામના. જાતિવાદી કીડો તો તું છો. કોળી સમાજ હારે તને નથી બનતું બહુ. ભરવાડ સમાજનો તું દુશ્મન બને છે વાત વાતમાં. દલિત સમાજ સામે તે હમણાં જ દુશ્મની ઓરી લીધી. પટેલ સમાજ સામે તું બાહો ચડાવે છે બાહુબલીની જેમ. તો જાતિવાદી કીડો તો તું જ કેવા. અમે તો જ્યારે તમારું ક્ષત્રિયનું આંદોલન થયું પુરુષોત્તમ રૂપાલા સામે, ત્યારે પાટીદારના દરેક આગેવાનોએ વિરોધ કર્યો હતો અને તમારા સમર્થનમાં હતા. તમારી બહેનો દીકરીઓના સમર્થનમાં અમારી મહિલાઓ હતી, જિગીસાબેન પટેલ ખુદ હતા. આને માણસાઈ કહેવાય. તું તો સ્વાર્થની રાજનીતિ કરે છે દાડિયા લાવીને. અને તને જે સલાહ દેવા વાળા બે ત્રણ છે ને, એ બધા ઊંધી સલાહો દે છે પોતાના રાજકીય રોટલા શેકવા માટે, પોતાની જગ્યા બનાવવા માટે અને તારું નામ મિટાવવા માટે, તને હરીફાઈમાંથી કાઢવા માટે ઊંધા રવાડે ચડાવે છે. તને ખુદ બુદ્ધિ આલવી જોઈએ. કોઈ સારો સલાહકાર ગોત, રાજકીય વિશ્લેષક, રાજકીય નિષ્ણાંત કોઈક સારો ગોત, વણમાગી સલાહ તો તને સારું કરવા કે. કાલ તે welcome કરીને ગાંધીગીરી કરી ને, મીડિયા તને હીરો બનાવતો, હું નહીં, પબ્લિક નહીં, મીડિયા તને હીરો બનાવે. એના બદલે છે ને, મેં હું આજે ગામડેથી હું આજે જ નીકળો છું, હું ગોંડલથી આજે જ નીકળો છું સવારે. મેં ગોંડલના ન્યૂઝપેપર સવારે વાંચ્યા, પેપરમાં હેડલાઇન છે કે ગોંડલમાં ગુંડારાજ યથાવત છે. સાબિત થઈ ગયું તારી પ્રવૃત્તિને લીધે, તે સાબિત કરી દીધું. જે બી મિત્રો મારું ફેસબુક લાઈવ જોશે ને, શેર કરજો મિત્રો. ભારતીય આ ભારતની અંદર તમે તો બહુ રાષ્ટ્રવાદી રાષ્ટ્રવાદી બોલતા રહ્યો છો અને બોલવું જ જોઈએ, ગર્વ હોવો જોઈએ આપણા રાષ્ટ્ર પ્રત્યે. ભારત દેશનો ઝંડો તોડી પાડે છે તારો માણસ, તારો સાગરીત લુખ્ખો કચડી નાખે છે ને, રાષ્ટ્રધ્વજનું અપમાન કરે છે તારો માણસ. તારે એની ફરિયાદ કરવી જોઈએ મૂર્ખ માણસ કે મારી વિધાન મારા બાની વિધાનસભા છે. તારા બાએ ફરિયાદ કરવી જોઈએ કે મારી વિધાનસભાની અંદર કોઈ માણસ રાષ્ટ્રધ્વજનો અપમાન કરી ગયો છે આજના દિવસે આ તારીખે, આલ્યો વિઝ્યુઅલ્સ, તો તારી તો તારી દેશભક્તિ ગણાય. એના બદલે તે જે લુખ્ખાને રિક્રુટ કર્યો તો ગુંડાને, અસામયિક તત્વોને, તારો જ માણસ દેશના રાષ્ટ્રધ્વજને અપમાનિત કરે છે.
તને હેનું રાષ્ટ્રપ્રેમ કહેવાય? ક્ષત્રિય તો દેશને વરેલા હતા, તારા જેવા નહોતા, અધર્મી નહોતા. ધર્મની રક્ષા કાજે ક્ષત્રિય ઉભા રહેતા, બેન દીકરીઓની રક્ષા કાજે ઉભા રહેતા, તારા જેવા બિલકુલ નહોતા. રાષ્ટ્રધ્વજનું અપમાન કરે તારો દાડિયો સામાજિક તત્વો લુખો. કર દે પોલીસ ફરિયાદ એના ઉપર એક નાગરિક તરીકે, ધારાસભ્યના દીકરા તરીકે, તો સાચો કહેવાતું. પણ તું એને બચાવવા જઈશ. અને ગોંડલમાં એક બીજું પરિવર્તન આવ્યું છે. મેં ઘણા પેલા સ્ટાર્ટિંગમાં કીધા ને કયા કયા પરિવર્તન આવ્યા. સામાન્ય ઘટના બને તો નાગરિકોની ફરિયાદ આની સામે હોય ને તો ફરિયાદ નહોતી લેવામાં આવતી ગોંડલની અંદર, રાજકોટની અંદર. જયરાજસિંહ અથવા એના ફેમિલીની સામે કોઈ ફરિયાદ કરવા જાય ને, અથવા એના માણસની સામે કોઈ ફરિયાદ કરવા જાય ને સામાન્ય નાગરિક, તો પોલીસ ફરિયાદ જ નહોતી લેતી. ગઈકાલે અલ્પેશ કથિરિયા, ધાર્મિક માલવિયા, જિગીશા પટેલ આ લોકો આવ્યા ગોંડલની અંદર, તો પોલીસ જાતે રાઇટિંગના ગુના નોંધવા માંડી. અને કોની સામે? ગણિયા ગોંડલના દાડિયા સામે, એના માણસો સામે. આ પરિવર્તન આવ્યું છે. એટલે અલ્પેશ કથિરિયાના આવવાથી પરિવર્તન આવે છે. અલ્પેશ કથિરિયાએ પાટીદાર અનામત આંદોલન કર્યું હાર્દિક પટેલ જોડે ને એના સાથીદારો જોડે રહીને, તો સરકારે એક સમયે સ્વીકારવું પડ્યું, પરિવર્તન લાવવું પડ્યું કાયદા કાનૂન નિયમોમાં, અને એનો લાભ સમગ્ર જનરલ કેટેગરીને આજે પણ થઈ રહ્યો છે. એવી જ રીતે ગોંડલની અંદર જે સામાન્ય માણસોની ફરિયાદ નહોતી લેવાતી, રાજકુમાર જાટની ફરિયાદ ધરહાર નહોતી ગોંડલ પોલીસ લેતી, રાજકોટ પોલીસ લેતી, એના બદલે ખુદ પોલીસ અસામાજિક લુખ્ખા તત્વો સામે ખુદ પોલીસ ફરિયાદ કરવા માંડી. આટલું પરિવર્તન આવ્યું. આ પરિવર્તન લાવવા માટે અલ્પેશ કથિરિયા, જિગીશા પટેલ એ લોકો ત્યાં આવે છે, અને મેહુલ બોઘરા પણ આ જ પરિવર્તન લાવવા માટે દોડે છે. અને ગોંડલ આવશે તો એની એક જ ઈચ્છા હશે, ખ્વાહિશ હશે કે ગોંડલમાં કાયદો અને વ્યવસ્થાની સ્થાપના થાય, પોલીસ પોલીસનું કામ કરે, લુખ્ખાને સબક શીખવાડવામાં આવે. આવું કામ જો થતું થાય ને તો અમારે ત્યાં આવવાનું બંધ. આટલું પરિવર્તન થઈ જાય તો એક પરિવર્તન થયું છે કે તારા લુખ્ખા તત્વો ઉપર પોલીસે ખુદે ફરિયાદ કરી, એટલે પોઝિટિવ જ કામ કહેવાય ને. અલ્પેશ કથિરિયાના આવવાથી થાય લુખ્ખા. ઘણી બધી માહિતી મારી પાસે ગોંડલ તાલુકામાં ગઈકાલ બપોર પછી ફેરો કેટલા ગામડામાં ગયો, મિત્રોના ગામડામાં, ત્યાંથી ઘણા લોકોએ બહુ બહુ માહિતી આપી. લોકો ડરે છે, એ હકીકત છે. ગણિયા ગોંડલ અને એમના સાગરીતોથી ગોંડલ તાલુકાની પ્રજા, સામાન્ય લોકો ડરે છે, સામાન્ય ખેડૂતો ડરે છે. હું એવું નથી કહેતો પટેલ સમાજના લોકો, અન્ય સમાજના લોકો, ભરવાડ સમાજ હોય, કોળી સમાજ હોય, દલિત સમાજ હોય, બધા લોકોમાં ડરનો માહોલ છે, આજે પણ છે. બહારના લોકો આવવાથી શું ફરક પડે એ મેં તમને કીધું. અને હજી પણ બહારના લોકો અવારનવાર ત્યાં આવશે, અલગ અલગ લોકો આવશે. અને જ્યાં સુધી ગોંડલમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ નહીં સુધરે, સુશાસન નહીં સ્થપાય, ત્યાં સુધી અવારનવાર આવવાના છે અને ગણિયા ગોંડલ જેવા લોકોને સબક શીખડાવવાના છે.